અંકલેશ્વર ખાતે પાનોલી જીઆઈડીસીમાં ચાર કરોડની છેતરપિંડી, લોજિસ્ટિક મેનેજરની કારસ્તાની ઉગળી. અંકલેશ્વરની પાનોલી જીઆઈડીસીમાં મોટી છેતરપિંડીનો કિસ્સો સામે આવ્યો છે, જેમાં આદિત્ય બિરલા ગ્રાસિમ ઇન્ડસ્ટ્રીઝ લિમિટેડ સાથે ચાર કરોડનું મોટું કૌભાંડ આચરાયું હોવાનો ખુલાસો થયો છે. કંપનીના લોજિસ્ટિક આસિસ્ટન્ટ મેનેજર નિગમકુમાર જગદીશ દવે, જે સાવરિયા શક્તિ લોજિસ્ટિક સોલ્યુશનના વેરહાઉસમાં કાર્યરત હતા, તેમણે આ છેતરપિંડીને અંજામ આપ્યો હતો. એક મે બે હજાર ચોવીસથી ત્રીસ જાન્યુઆરી બે હજાર પચીસ દરમિયાન દવેએ સત્તર ગાડીઓના ખોટા બિલ તૈયાર કર્યા હતા. આ બિલો દ્વારા બસો ચોર્યાસી પોઈન્ટ અઠ્ઠાણું મેટ્રિક ટન કેમિકલ કંપનીમાં પહોંચ્યું જ નહીં, પરંતુ ગેરકાયદેસર રીતે અન્યત્ર વેચી દેવામાં આવ્યું હતું. ત્યારે આદિત્ય બિરલા ગ્રાસિમ કંપનીનું વિલાયત વાગરા ખાતેનું મુખ્ય સ્ટોર અને પાનોલી સ્થિત વેરહાઉસ, જ્યાં ઇમ્પોર્ટેડ એપોક્સી અને અન્ય કેમિકલ્સનો મોટો સ્ટોક રાખવામાં આવે છે, ત્યાં આ ગોટાળાખોરી બહાર આવી. છેતરપિંડી અંગે કંપનીના ડેપ્યુટી જનરલ મેનેજર નીરવ વોરાએ પાનોલી પોલીસ મથકે ફરિયાદ નોંધાવી છે. પોલીસે ગુનો નોંધ્યો છે અને વધુ તપાસ હાથ ધરવામાં આવી રહી છે. આ છેતરપિંડીમાં અન્ય કોઈ સંડોવાયેલ છે કે નહીં તે દિશામાં પણ તપાસ ચાલી રહી છે.